EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યો, ઓગણીસ જણાની અટકાયત કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જમાદારનું પેથાપુર સીએચસી ખાતે મોટરસાયકલ અને ફોર વ્હીલ ગાડી સાથે એક્સિડન્ટ થતાં મરણ થયું હતું, જેને પોસ્ટમોર્ટમ કરવા માટે પેથાપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવતા મરનારના પરિવારજનો દ્વારા અમને પૂછ્યા વગર લાશ કેમ ઉઠાવી અને વાહનો કેમ ઉઠાવી લ્યો તેમ કહી ગળદા પાટુનો માર મારી તથા લોખંડની પાઇપ વડે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચાડી એઆઈસી સુભાષભાઈ ભુરસિંગભાઈ નીનામાને પચાસથી પણ વધુ લોકોએ હુમલો કરતા સાજીસ હોસ્પિટલ ઝાલોદમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તબિયત સારી ન થતાં હાલ રાધિકા હોસ્પિટલમાં દાખલ કરી સારવાર હેઠળ ખસેડાયા છે. પીઆઈ શ્રી એસસી ચાકલિયા અને તેમના સ્ટાફને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને ઓગણીસ જેટલા લોકોની અટકાયત કરી અને કોર્ટમાં રજૂ કરી અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સોળ કલાક સુધીના રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને હાલ તપાસ ચાકલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસસી વસાવા કરી રહ્યા છે. પોલીસ બેડામાં સન્નાટો છવાઈ ગયો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.